વડોદરા આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. ચૌદ દિવસ માટે ટ્રેક બંધ રાખવામાં આવશે. ટેસ્ટ ટ્રેકને એઆઈ આધારિત બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવશે. સેન્સર આધારિત ટ્રેકમાં સમસ્યા આવતી હતી. હાલ બસો જેટલા અરજદારોને નવી તારીખો અપાઈ છે. દસ તારીખ પછીની તમામ એપોઇન્ટમેન્ટને કેન્સલ કરાઈ. હવે એઆઈ કેમેરાથી ટેસ્ટનું મોનિટરિંગ થશે.
અગિયાર ચૌદ અગિયારથી ત્રેવીસ અગિયાર સુધી ચૌદ દિવસ સુધી આપણે આરટીઓ કચેરી વડોદરા ખાતે જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટનું મોડિફિકેશન કરવાનું છે એના માટે સિવિલ વર્કની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. એટલે આ ચૌદ દિવસ દરમિયાન ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. તેમજ જે પણ અરજદારોએ આ દરમિયાન એપોઇન્ટમેન્ટ મેળવેલ છે તેમની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવનાર છે. તેમને મેસેજ પણ ગયા છે. તો સૌ અરજદારોને વિનંતી કે તેઓ પણ આ મેસેજ જોઈને જે તે દિવસે એપોઇન્ટમેન્ટ હોય એ દિવસે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટે કચેરી ખાતે આવે. હાલ જે પણ ટેસ્ટ ટ્રેક પર જે સેન્સર બેઝ ટેકનોલોજી હતી એ ઘણો સમય થઈ ગયો છે અને આપ જાણો છો કે વારંવાર જે પણ સિસ્ટમની સમસ્યાઓ થતી હતી એનું નિવારણ આવશે અને પારદર્શક રીતે તેમજ ઝડપી રીતે ટેસ્ટ લેવામાં આવશે.